જય માતાજી મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા Lok સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કહે છે ને કે ઘડપણની સંપત્તિ તૂટેલી ખાટલી, ફાટેલી ગોદડી, દવાની બાટલી, તારી સંપત્તિ આટલી. ઈશ્વરે કીધું છે કાં તો છોડીને જા, કાં તો કોઈને દઈને જા. પણ આ માણસ છે ને એ 500 પેટીનું ભેળું કરી દે ને તો એ ધરાય એમ નથી. ગામડા ગામમાં ધોમ તાપમાં એક વાણિયો ખંભે 5એક વર્ષના પોતાના દીકરાને બેહાડ્યો છે અને હાયલો જાય છે ગામની માલિપાથી. અને એ દીકરો છે સામે લીમડાની ડાળ ઉપર એક કાગડો આવીને બેસે છે અને એના પપ્પાને પૂછે છે કે પપ્પા આ શું છે? અને એ વાણિયો બોલ્યો છે કે બેટા એ કાગડો. પપ્પા આ શું છે? બેટા એ કાગડો છે. પપ્પા આને શું કહેવાય? બેટા એ કાગડો કહેવાય. પપ્પા આ શું છે? એમ વારે વારે પૂછ્યા જ કરે છે. અને એનો બાપ ધોમ તાપમાં પગમાં પગરખા નથી અને બળબળતા બપોરે તડકામાં ઊભો રહીને દીકરાને જવાબ દે છે કે બેટા એ કાગડો, બેટા એ કાગડો છે. આમ વાણીઓ છે એટલે ઘીરે આવીને ડાયરીમાં નોટ કરે છે. દરરોજ એની નોંધ લે છે કે આજે 122 વાર એ દીકરાએ પૂછ્યું બેટા આ શું છે, પપ્પા આ શું છે, બાપુ આ શું છે, એમ 122 વાર પૂછ્યું. એમ લિસ્ટ બનાવતો જાય છે. દરરોજ આ દીકરો આમ પૂછતો હોય છે અને ઘટના એવી ઘટે છે કે બાપની ઉંમર 75 એક વર્ષની થઈ ગઈ, વૃદ્ધાવસ્થા આવી ગઈ છે, હાથ ધ્રુજે છે, પગ ધ્રુજે છે અને એ બાપ છે એ ઘરમાં બેઠો છે, એસી રૂમમાં એનો દીકરો માલે છે. પછી તો સરસ મજાની નોકરી બાપે ભણાવી ગણાવીને તૈયાર કર્યો હતો, એ સારી એવી નોકરી મળી ગઈ છે એને, અને દીકરો મોટો યુવાન થઈ ગયો છે. અને એ દીકરો બાપને એક દી એનો બર્થડે આવે છે એટલે કહે છે કે પપ્પા તમારી ખાટલી છે એ દૂર લઈ જઈને શાંતિથી બેસી રહેજો, આજે મારા મિત્રોને એના ફેમિલી આવશે, મારો જન્મદિવસ છે. બાપ કહે છે કાંઈ વાંધો નહીં બેટા. ખૂણામાં ખાટલી લઈ જાય છે, એન્ટ્રી છે જ્યાં ગેટ છે ત્યાં જ ખાટલી બાપની ઢાળી છે અને ત્યાં ડોહો બેઠો છે. અને એક મિત્ર આવે એટલે પૂછે છે એના દીકરાને કે બેટા આ કોણ છે? ગૌતમ. બીજો મિત્ર આવ્યો, આ કોણ છે બેટા? અવિનાશ. ત્રીજો મિત્ર આવ્યો, કોણ છે બેટા? રાજેશ. ચોથો મિત્ર ઉત્તમ. અને પાંચમો મિત્ર આવ્યો અને દાદાએ પૂછ્યું કે બેટા આ કોણ છે? ન્યા દીકરો ખીજાણો કે બાપુ તમને ખબર નથી પડતી, હજી ખાટલી આગી લઈ જાઓ, વારે વારે એકની એક વાત પૂછો, આ કોણ છે, આ કોણ છે, તમારે કામ શું છે એ બધાનું, તમારે એનું કામ શું છે, મારા મિત્રો છે અને તમે દૂર બેહો. અન્ય આંખમાંથી એ બાપની દડ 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 આહુડાની ધાર થઈ અને ધ્રુજતા પગે અને કંપારી હાથે એ બાપ છે એ ડ્રોવરમાંથી ઓલી ડાયરી કાઢે છે એ ડાયરી લઈ અને બરોબર એની કેક કપાણી ત્યાં સુધી બાપ કંઈ બોલ્યો નથી. પ્રસંગ પૂરો થયો, કેક કપાઈ ગઈ અને બધા મિત્રો લે એ પહેલાં બાપે ઓલી ડાયરી ખોલી છે અને બધા મિત્રોની સામે એના દીકરાને કીધું કે જો બેટા, 5એક વર્ષનો તું હતો ને, ખંભે બેહાડી અને હું હાયલો જતો હતો બળબળતા બપોરે, આજે તો એસીમાં છે તું, અને હું એ દી બળબળતા બપોરે ઉનાળાની ગરમીમાં હાયલો જતો હતો, ખંભે તારો ભાર હતો અને ડાળ પાતળી ડાળ લીમડાની હતી, એની માથે આવીને કાગડો બેઠો અને તું મને પૂછતો હતો કે બાપુ આ શું કહેવાય? મેં તને જવાબ દીધો કે બેટા કાગડો. બાપુ આને શું કહેવાય? બેટા કાગડો. આ શું છે બાપુ? બેટા કાગડો. 122 વાર એક દિવસમાં, ઘણીવાર 35 વાર, કોઈક વાર 100 વાર, કોઈક વાર 75 વાર, આવી રીતે એકના એક કાગડાનું દરરોજ તું મને પૂછતો હતો ને હું જવાબ દેતો હતો. બેટા હું જવાબ દેતો હતો અને મારા દીકરાને સંતોષકારક જવાબ દઉં ને જવાબ દઉં એ મારી જવાબદારી સમજતો હતો. આના આજે તું મોટો થઈ ગયો છે, આજે તને મેં મોટો કર્યો, ભણાવ્યો ગણાવ્યો અને સારી જોબ લાગી ગઈ એટલે તું મારું અપમાન કરે છે. આ કેટલી દુઃખની વાત છે. અને નથી કહેતા કે શેરી મિત્રો 100 મળે અને તાળી મિત્રો અનેક, પણ મિત્ર એસો કીજીએ જો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે ને દુઃખમાં આગળ હોય. ઢાલ હોય ને એ યુદ્ધમાં આગળ થાય ઘા ખાવા માટે. પોતાના મિત્રને ઘા ન લાગે નહીં, પોતાની છાતી ઉપર ઝીલે એ ઢાલ. અને જ્યારે સુખનો સમય આવે, એ ઘોડાની માથે સવારી કરીને યુદ્ધ જીતી ગયા પછી પાછા જતા હોય તો એ ઢાલ પાછળ આવી જાય. સુખમાં એ ભાગ નથી કરતી. આ મિત્રોએ કીધું કે જો દોસ્ત, તારા બાપુનું અપમાન કર્યું છે ને તું માફી માગતો હોય તો આ કેકનો ટુકડો અમને ભાવશે, બાકી આ કડવો લાગશે અને આ નથી ખાવો અમારે, તારી કોઈ જ પાર્ટી અમારે જોઈતી નથી, પણ આજે અમારી બધાની સામે તારા બાપની તું માફી માગી લે અને જીવનમાં કોઈ દિવસ એમનું અપમાન નહીં કરે એ કબૂલતો હોય તો કેક ખવાશે ને તો તારી પાર્ટી કબૂલ મંજૂર રહેશે. અને ત્યાં દીકરાની આંખ પલળી ગઈ છે. અને પછી દંડવત પ્રણામ બાપુને કરીને બે હાથ જોડીને બોલ્યો છે, બાપુ બાપુ મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, આજ પછી હું ક્યારેય આપનું અપમાન નહીં કરું બાપુ. મા બાપને શું જોઈએ? પ્રેમ અને ઉદારતા. બાકી એમને કાંઈ તમારી મિલકતની પડી નથી. એમણે જે કિલોમીટર કાપ્યા છે એ પછી ફરી આવવાના નથી ને ફરી એટલા કાપવાના નથી. જો તમને પછી પછી 50 વર્ષના કરી દેતા હોય તો તમારી ફરજમાં નથી બનતું. જય માતાજી મિત્રો, મારી આ વાત આપ સૌને પસંદ આવી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી, જય માતાજી મિત્રો.